આજે સવારમાં જ એક ખેડૂત પાણીનો ટાંકો લઈને ટ્રેક્ટરમાં જતા હતા અને અચાનક એ ટાંકો આમ આમ બેલેન્સ વિખાઈ ગયો અને પરબારો અહીંથી ટાંકો ઊંધો પડી ગયો. ઊંધો પડવાને કારણે પરબારો ખેડૂતનો પગ અહીંથી આમ કપાઈ ગયો રીતસરનો અને ખાલી આ ચામડી જ રહી છે.
15 દી પહેલા એકનો હાથ કપાઈ ગયો એમ કીધું.
એટલે આ તમે જે કિસ્સા જોવો, આવો મયુરભાઈ.
15 દી પહેલા મારો અહીંયા હાથ કપાઈ ગયો.
હા, 15 દી પહેલા જો આ ખેડૂતનો હાથ બતાવો. 15 દી પહેલા આ ટ્રેક્ટર અહીંયા ઊંધું પડ્યું હતું ત્યારે આ રીતે, એટલે આ
આ ટ્રેક્ટર અહીંયા ઊંધું પડ્યું હતું, હાથ અહીંયા મારો હાથ ભાંગી ગયો અહીંથી.
ભાજપના રાજમાં તમે જોવો, આ 30 વર્ષથી સરકાર છે, પણ તમે જોવો દિશા જોવો. આવો મયુરભાઈ, આવો. લલિતભાઈ મોટરસાઇકલ તો હજી ઓલા હાઈસ્કૂલે પુલે જવું છે. આવો તમે ભેજો, આમ વાહે ભેજો. જાઓ જાઓ, અત્યારે આવો.
બાપાને લ્યો પગ નથી આ તો આમ હાથે હરખો ટેકો.
આ લઈ લે મયુર, આ લઈ લે.
આ રસ્તા લઈ લીધો ખાડો.
બસ ઊભી રાખજો. આ લગભગ ચાલુ રોડમાં 3 ફૂટનો ખાડો છે. આમાં ક્યાં ટ્રેક્ટર હાલે, ક્યાં બેલેન્સ કરે? હજી આ રોડ 2 વર્ષ પહેલા જ બન્યો છે. અત્યારે આ રોડ પાછો મંજૂર થઈ ગયો છે. 2 વર્ષ કર્યા પછી પાછો મંજૂર થઈ ગયો છે. પણ કોન્ટ્રાક્ટરને એવા મેસેજ મળ્યા કોન્ટ્રાક્ટર દ્વારા કે મને આટલા રૂપિયા મળ્યા છે એટલે મારે રોડ કેમ કરવો? એટલે જેને કામ કરવું છે ને તેને આ ભાજપ સરકાર રૂપિયા પણ દેતી નથી, તો કરે ક્યાંથી? અને 2 વર્ષમાં જ આ રોડ તૂટી ગયો છે. આવો આગળ હાઈસ્કૂલે એક પુલ બતાવું તમને, પુલમાં પાયો જ નથી અને પુલ બની ગયો છે. આવો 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 સરપંચ.
અહીંયા જ વધારે. આવડા પુલનો લઈ લેજે અને ઓલી પટ્ટી નથી હેતો ડિવાઈડર પડી જાય ક્યાં વાંધો. આ બધું ભેગું લઈ લેવાનું. આને
તમને આ કાલસારી ગામની ગંદકી બતાવી દઉં. આ ગંદકી જો,
પુલ ઉપર ઓલી જાળી નથી, પુલ માથે ડિવાઈડર નથી.
અહીંયા રેસિડેન્ટ છે, પુલની દિશા તમે જુઓ અને આ કેવડી ગંદકી છે, પરબરો રોગ થાય એવું છે. આવો આ પુલ જુઓ આગળ.
આવો મયુર, આવો. જો આ તમે દિશા જોવો આ પુલની. આ પુલમાં વચ્ચે જે બીમ આવે બીમ જ નથી. આ બીમ તો તૂટી ગયો, તણાઈ ગયો. આ દિશા જો.
આ ગાડી નીકળે, આ ગાડી
હવે આમાં એક ટ્રેક્ટર આવ્યું. આ બરાબર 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 બરાબર. જો આ આવડે બાળકોની વાન ગઈ છે તો
આ ગાડી નીકળી હોય તો શું થાય?
આમાં છોકરા ભર્યા.
આ જાતો ભાઈ, જાતો દિશા શું છે?
આમાં બાળકો ભર્યા છે,
ઉભા રહી ઉભા.
નાના નાના ભૂલકા છે, આની દિશા શું થાય તમે જો.
આમાં બાળકો ભર્યા છે, છતાં જો આ પુલ રિપેર કરવામાં ન આવે ને પુલ તૂટ્યો હોય તો એની પરિસ્થિતિ શું થાય?
આવી આવી શું કરે, બીજો કોઈ રસ્તો નથી, એટલે ફરજિયાત અહીંથી હાલવું જ પડે. આ તમે જોવો દિશા શું થાય. આવો મયુરભાઈ, અહીં જોઈ લો. આ પુલ પડતા કેટલી વાર લાગશે? ઓલો પાયો વિખાઈ ગયો. એક નાનો ટ્રક હાલે એટલે આપણો પરબારો પુલ પડવાનો.
પુલ બે જાય એમ છે, હા.
બે જ ગયો છે જરીક જો.
એટલે ભાજપ સરકારને અને તંત્રને થોડુંક જાગે અને બુદ્ધિ જેવો સાટો હોય ને તો તાત્કાલિક આ ગામનો ભોગ લેવાનું બંધ કરો, કારણ કે તમને બહુમતી એટલે આપી છે ભાજપ સરકારને કે તમે હા હું તમે વિકાસના કામ કરો.
આ વરહાદીમાં જ થઈ ગયો. આ પાયા ટીંગાઈ ગયેલા છે, જો ઓલા પાયો, ઓલો પાયા બે ગયો એ બતાવી દે તો. બીજો પાયો
જો આ બે દિશા છે જ નહીં. જો ને આ બધું રીતસરનું પડી જ ગયું છે. હવે આમાં શું દિશા થાય?
બેલાનો ટેકો માર્યો.
ભર્યું ટ્રેક્ટર હાલે એટલે ખેડૂત હોતી જાય.
પતી ગયું.
તમારા કોઈને ધ્યાનમાં નહોતું મારે.
વિસાવદર તાલુકાનું કાલસારી ગામ એટલે મોટા મોટું ગામ કહેવાય. વિસાવદર તાલુકાનું પ્રમુખ ગામ હોય, મોટા મોટું ગામ હોય તો કાલસારી ગામ છે ને કાલસારી ગામની દિશા અહીંયા તમે દવાખાનું જોવો, બરાબર? દવાખાને આવવાનો પણ આવડો રોડ કહેવાય. અહીંયા સરદાર પટેલ હાઈસ્કૂલ છે, એ હાઈસ્કૂલ આવવાનો રોડ કહેવાય. આ એ રોડની દિશા તમે જુઓ, સતત બાળકો હાલતા હોય, 150 175 બાળકો અહીં સતત હાલતા હોય તો દિશા શું થાય? એટલે તંત્રને ખાસ વિનંતી કે તાત્કાલિક આ કાલસારી ગામનો થોડુંક આ જોઈ અને તાત્કાલિક રિપેરિંગ કરે તેવી વિનંતી.